નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ઊંઝા શ્રી ઉમિયા માતાજી મંદિરે દેવ દિવાળીના દિવસે દર્શન કરવા આવેલ એક દર્શનાર્થીના બેગમાંથી આશરે દસ લાખના સોનાના દાગીનાની ચોરી થઈ હતી. ઊંઝા પોલીસે આ ગુનાનો ભેદ ઉકેલી બે મહિલાઓને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દેવ દિવાળીના દિવસે સાંજના સમયે ભીડનો લાભ લઈ કોઈ અજાણ્યા ચોર ઇસમે દર્શનાર્થીના બેગમાં રાખેલા સ્ટીલના ડબ્બામાંથી સોનાના દાગીના ચોરી લીધા હતા. આ અંગે ઊંઝા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસને સંયુક્ત બાતમી મળી હતી કે કામલી ગામ તરફથી બે સ્ત્રીઓ શંકાસ્પદ ઘરેણાં લઈને ઊંઝા શહેરમાં વેચવા જવાની છે. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી વોચ દરમિયાન ઉપરોક્ત વર્ણનવાળી બે સ્ત્રીઓ આવતા તેમને મહિલા પોલીસ કોન્સ્ટેબલ શીતલબેન પ્રેમજીભાઈ મારફતે રોકવામાં આવી હતી. પૂછપરછ કરતા તેમણે પોતાના નામ માયાબેન દિલીપભાઈ વાસુભાઈ, ઉંમર વર્ષ ત્રીસ અને કાજલબેન અજયભાઈ હીરાભાઈ, ઉંમર વર્ષ બાવીસ જણાવ્યા હતા. બંને મહેસાણાના ગાયત્રી મંદિર પાછળના સાપડામાં રહે છે. મહિલા કોન્સ્ટેબલ દ્વારા તેમની ઝડપી તપાસ કરતા તેમની પાસેથી કાપડની થેલીમાં થેલીઓ મળી આવી હતી. તેમાં તપાસ કરતા એક સ્ટીલનો ડબ્બો અને એક પ્લાસ્ટિકનો ડબ્બો મળ્યો હતો, જેમાંથી ચોરી કરાયેલા સોનાના દાગીના મળી આવ્યા હતા. આ દાગીનામાં ચાર સોનાની બંગડીઓ, કુલ વજન સુડતાલીસ પોઈન્ટ ચારસો ગ્રામ, કિંમત રૂપિયા ચાર લાખ ઓગણએંસી હજાર નવસો પચીસ, એક સોનાની મંગળમાળા, વજન છવ્વીસ પોઈન્ટ સાતસો પચાસ ગ્રામ, કિંમત રૂપિયા બે લાખ બોતેર હજાર ચારસો, બે સોનાની ચીણી, અંદાજિત વજન ઝીરો પોઈન્ટ પંદરસો ગ્રામ, કિંમત રૂપિયા તેર હજાર પાંચસો સાહીઠ, એક સોનાની ચેન, વજન પંદર પોઈન્ટ ચારસો નેવું ગ્રામ, કિંમત રૂપિયા એક લાખ ઓગણપચાસ હજાર ત્રણસો સાસઠ, એક લેડીઝ સોનાની વીંટી, વજન બે પોઈન્ટ ત્રણસો ત્રણસો સાહીઠ ગ્રામ, કિંમત રૂપિયા બાવીસ હજાર સાતસો, એક જેન્ટ્સ સોનાની વીંટી, વજન ત્રણ પોઈન્ટ સાતસો પચાસ ગ્રામ, કિંમત રૂપિયા છત્રીસ હજાર, બે સોનાની કાનની બુટ્ટી પેચ વગરની, વજન બે પોઈન્ટ પાંચસો ગ્રામ, કિંમત રૂપિયા ચોવીસ હજાર છસો વીસ અને એક સોનાનો રવો કટકો, વજન ઝીરો પોઈન્ટ ચારસો મિલીગ્રામ, કિંમત રૂપિયા ત્રણ હજાર ત્રણસો નેવુંનો સમાવેશ થાય છે. ઝડપાયેલી મહિલાઓ દાગીના સંબંધિત કોઈ બિલ કે આધાર પુરાવા રજૂ કરી શકી ન હતી. ઊંઝા પોલીસે ચોરીનો અનડિટેક્ટ ગુનો શોધી ચોરીમાં ગયેલો મુદ્દામાલ અને ચોર ઇસમોને પકડી પ્રશંસનીય કામગીરી કરી છે.